નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લા પોલીસ અધિક્ષક સફીન હસન અને સમગ્ર પોલીસ પરિવાર દ્વારા લુણાવાડા પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે એક અનોખી પહેલના ભાગરૂપે આસપાસના વિસ્તારના બાળકો સાથે દિવાળીના પાવન પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. પોલીસ વડા સફીન હસન અને પોલીસ પરિવારે બાળકો સાથે મળીને ફટાકડા ફોડ્યા હતા અને દીપાવલી પર્વની આતશબાજીનો આનંદ માણ્યો હતો. વિવિધ પ્રકારના ફટાકડા ફોડવાનો નિર્દોષ આનંદ બાળકોના ચહેરા પર સ્પષ્ટ જોઈ શકાતો હતો. જિલ્લા પોલીસ વડા અને સમગ્ર પોલીસ પરિવારે બાળકો સાથે હળીમળીને ઉલ્લાસપૂર્વક આ પર્વની ઉજવણી કરીને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ફટાકડા ફોડવાના કાર્યક્રમ બાદ બાળકોને આ પ્રસંગે પોલીસ અધિક્ષક સફીન હસને mahisagar જિલ્લાવાસીઓને દીપાવલી પર્વ અને નૂતન વર્ષની હૃદયપૂર્વક શુભકામનાઓ પાઠવી હતી. આ સરાહનીય કાર્યમાં નાયબ પોલીસ અધિક્ષક જેજી ચાવડા, નાયબ પોલીસ અધિક્ષક કમલેશ વસાવા, અન્ય પોલીસ અધિકારીઓ અને મોટી સંખ્યામાં પોલીસ જવાનો ઉપસ્થિત રહીને બાળકોના આનંદમાં સહભાગી થયા હતા.